નમસ્કાર, S live web channel news બુલેટિનમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર. RBI ક્રેડિટ પોલીસી જાહેર, CRRમાં ઘટાડો, રેપો રિવર્સ રેપોરેટ યથાવત. એસ્સાર લાભ કેસમાં લાંચ રૂશ્વત વિરોધી ધારા હેઠળ કામ ચલાવવા કોંગ્રેસની માંગ. સ્કૂલ બોર્ડનું રૂપિયા 472.83 કરોડનું બજેટ મંજૂર. ગુંડાગીરી અને પોલીસની નિષ્ક્રિયતાના વિરોધમાં ઘંટાકર્ણ માર્કેટ બંધ. અમદાવાદમાં મોરબીની ઠાકર હોટલનું આગમન. નેતાજી સુભાષ ચંદ્ર બોઝની 115મી જન્મજયંતિની ઉજવણી. જોઈએ સમાચાર વિગતવાર. મોંઘવારીને જોતા લોકોને રાહત આપવા આરબીઆઈએ પોતાની ક્રેડિટ પોલિસી સમીક્ષામાં CRRમાં 0.5%નો ઘટાડો કર્યો છે, જેને કારણે બજારમાં તરલતા આવશે. પરંતુ કેન્દ્રીય બેંકે રેપો રેટ અને રિવર્સ રેપો રેટમાં કોઈ ફેરફાર કર્યો નથી. હવે CRR ઘટીને 5.50% થયો છે, પરંતુ રિવર્સ રેપો રેટ 7.50% ઉપર યથાવત છે, જ્યારે રેપો રેટ 8.5%એ સ્થિર છે. નિષ્ણાતો જણાવી રહ્યા છે કે CRRમાં ઘટાડાને કારણે બજારમાં 32,000 કરોડ રૂપિયા આવશે. CRRમાં એટલા માટે ઘટાડો કરવામાં આવ્યો છે કે મોંઘવારી ઉપર અંકુશ લગાવી શકાય. મહત્વપૂર્ણ છે કે માર્ચ 2010 બાદ આરબીઆઈએ 13 વખત પોતાના રેટમાં વધારો કર્યો છે, પરંતુ હોમ ઓટો લોન ધારકોને કોઈ રાહત નથી, કારણ કે રેપો રિવર્સ રેપો રેટ સ્થિર રહેવાને કારણે હોમ ઓટો લોનના વ્યાજદર ઘટશે નહીં. એસ્સાર ઓઇલને રૂપિયા 6030 કરોડના વેચાણ વેરાના લાભો આપવાના કૌભાંડમાં રાજ્ય સરકારના જવાબદારો સામે લાંચ રૂશ્વત વિરોધી ધારા હેઠળ કામ ચલાવવા માટે પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ અર્જુન મોઢવાડિયાએ માંગણી કરતા જણાવ્યું છે કે આ અંગે રાજ્યપાલ સહિત મહાનુભાવો સમક્ષ રજૂઆત કરવામાં આવશે.
એને પર્યાવરણની મંજૂરી લીધી નહોતી. એસઆરએ નિયમ પ્રમાણે ઇન પ્રિન્સિપલ એપ્રુવલ આવી હતી, પણ પર્યાવરણની રેગ્યુલર મંજૂરી જે મેળવવી જોઈએ લીધી નહોતી. એ પત્ર પણ એને આપ્યો નહોતો. એ ઉપરાંત ત્રીજો જે મહત્વનો પત્ર છે, મેં આમાં મૂક્યો નથી પણ હું તમને આપવા માંગુ છું. એમાં કૈલાસનાથને એને એક પત્ર લખીને કીધું હતું કે તમારે પર્યાવરણની મંજૂરીની જરૂર જ નથી. દરિયાની અંદર જે પાઇપલાઇન નાખવી છે, જેને કારણે સ્ટે મળ્યો હતો, એટલા માટે કે તમારે કંડલા પોર્ટના એરિયામાં તમે જાઓ તો જ તમારે ત્યાં જરૂર પડે છે. ગુજરાત મેરીટાઈમ બોર્ડના એરિયાની અંદર અમે પર્યાવરણની મંજૂરી લીધી છે, તમે ત્યાં કામ શરૂ કરો તો તમને કોઈ પર્યાવરણની મંજૂરીની જરૂર નથી, અમે ઓલરેડી આપેલી છે. આ એક બહાનું હતું, એ નહોતા કરી શકે એટલા માટે.
અને એ પણ પત્ર હું અલગથી તમને આપું છું. એટલે મોદીની, નરેન્દ્ર મોદી અને એસ્સાર કંપનીની મિલીભગતથી આ 6030 કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો છે અને એમાં લાંચ રૂશ્વત ધારા હેઠળ તપાસની કોઈ જરૂર નથી. બધા ડોક્યુમેન્ટ્સ આવી ગયા છે, હાઈકોર્ટનો, સુપ્રીમ કોર્ટનો ચુકાદો પણ આવી ગયો છે. એટલે અને હજી પણ વસૂલાત આજની તારીખ સુધીમાં થઈ નથી, એટલે કોઈ તપાસની જરૂર રહેતી નથી. એમાં સીધો જ એની સામે લાંચ રૂશ્વત ધારા હેઠળ પગલાં લઈ અને નરેન્દ્ર મોદીની ધરપકડ કરવી.
મોઢવાડિયાએ વધુમાં જણાવ્યું હતું, એસ્સાર ઓઇલ કંપનીએ રાજ્ય સરકાર દ્વારા રૂપિયા 6030 કરોડના સેલટેક્સ વેટનો ફાયદો કરાવવાનું કૌભાંડ એ કોઈપણ રાજ્ય સરકાર દ્વારા ભારતના કોર્પોરેટ જગતને ફાયદો કરાવતું સૌથી મોટું કૌભાંડ હોવાનું જણાવીને સુપ્રીમ કોર્ટે જ્યારે રૂપિયા 9100 કરોડ જમા કરાવવાનો આદેશ કર્યો છે, ત્યારે રાજ્ય સરકારના જવાબદારો સામે લાંચ રૂશ્વત વિરોધી ધારા હેઠળ કામ ચલાવવાની માંગણી કરી છે. મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડનું કુલ રૂપિયા 472.83 કરોડનું બજેટ મંજૂર કરવામાં આવ્યું છે, જેમાં રૂપિયા 9.23 કરોડના સુધારા કરવામાં આવ્યા હતા. અમદાવાદ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન ડોક્ટર જગદીશ ભાવસાર તેમજ વાઇસ ચેરમેન ડોક્ટર હર્ષદ પટેલે જણાવ્યું છે કે મ્યુનિસિપલ શાળામાં ધોરણ 1માં દાખલ થતા બાળકોની સરસ્વતી મંદિર પ્રવેશ યોજના અંતર્ગત slate, water bag, school bag, notebook સહિત શૈક્ષણિક સામગ્રી આપવા માટેનું આયોજન હાથ ધરવામાં આવશે.
સ્કૂલ બોર્ડના શાસનાધિકારીએ 460 કરોડ, 463 કરોડ 60 લાખનું બજેટ રજૂ કર્યું હતું. તેમાં સ્કૂલ બોર્ડના ભારતીય જનતા પાર્ટીના સદસ્યશ્રીઓએ 9 કરોડ 23 લાખનો સુધારો સૂચવી આજે 472 કરોડ 83 લાખનું બજેટ એ મંજૂર કર્યું છે. આ બજેટની ખાસ જોગવાઈઓની વાત કરીએ તો મ્યુનિસિપલ શાળાઓને ઇન્ટરનેટ કનેક્ટિવિટીથી જોડવાની એક વાયુદૂત યોજના. બીજી બાબત જે છે, મ્યુનિસિપલ શાળાના શિક્ષકોને સાધન સામગ્રી લેવા માટે અમારા વિસ્તરણ સેન્ટર ઉપર આવવું પડે છે, એ દૂર થાય એના માટે શાળામાં બાળક જોડે વધારે સમય આપી શકે એના માટે પવનપુત્ર યોજના અંતર્ગત એ કામ કરવામાં આવશે. એના માટે 75 લાખ રૂપિયાની જોગવાઈ. લગભગ 17 એક જેટલા સુધારા ભારતીય જનતા પાર્ટીના સ્કૂલ બોર્ડના સભ્યશ્રીઓએ રજૂ કર્યા છે.
શાળાઓના વર્ગખંડને સરસ્વતી સાધના કેન્દ્ર બનાવવાના આયોજનના ભાગરૂપે સજ્જ વર્ગખંડ યોજના અંતર્ગત 1 કરોડ રૂપિયાની ફાળવણી કરવાનું આયોજન હાથ ધરેલ છે. વિદ્યાર્થીઓની પોતાનામાં રહેલ શક્તિઓ બહાર લાવવાની તક પ્રાપ્ત થાય તે માટે રૂપિયા 1 કરોડના ખર્ચે ચાઇલ્ડ મ્યુઝિયમ અને 1 કરોડના ખર્ચે એજ્યુકેશન મ્યુઝિયમ રિસોર્સ સેન્ટર બનાવવાની સ્કૂલ બોર્ડની નેમ છે.
અમદાવાદમાં ન્યૂ ક્લોથ માર્કેટ નજીક ઘંટાકર્ણ માર્કેટના પરિસરમાં લૂંટના અને ગુંડાગીરીના બની રહેલા બનાવોના વિરોધમાં માર્કેટના વેપારીઓએ ગઈકાલ બપોરથી આખો દિવસ બંધ પાડ્યો હતો. આ વિસ્તારમાં પ્રવર્તતા ગુંડારાજને પોલીસ તંત્ર પણ છાવરે છે. વેપારીઓનું કહેવું છે કે તેઓ લૂંટાઈ રહ્યા છે. પોલીસ પણ વેપારીઓને તેમની માલમત્તા પરત અપાવવાની કામગીરીમાં સુસ્તી દાખવી રહી છે.
1300 દુકાનો ધરાવતી ઘંટાકર્ણ મહાવીર કોમર્શિયલ માર્કેટની અંદર વેપારીઓ વેપાર કરે છે, પરંતુ અવારનવાર દારૂ પીને દારૂડિયાઓ, ગુંડાઓ, અસામાજિક તત્વો દુકાનો પચાવી પાડવાનું, દારૂ પીને ગુંડાગીરી અને તોફાનો કરવાનું કામ કરી અને આતંક ફેલાવે છે તથા વહીવટી કમિટીના સભાસદોને પણ વ્યક્તિગત જઈ અને આમાંથી નીકળી જવાનું અને દારૂ પીને માર મારવા વગેરેનું કામ કરે છે.
ગુજરાત મર્ચન્ટ ચેમ્બરે આ મુદ્દે રજૂઆત કરી છે, પરંતુ આજ દિન સુધી કોઈ પરિણામ આવ્યું નથી. ફરિયાદો પ્રત્યે પોલીસ આંખ આડા કાન કરી રહી હોવાથી વેપારી આલમ પરેશાન થઈ રહ્યો છે. વેપારીઓ ગુજરાતના મુખ્યમંત્રી અને ગૃહપ્રધાનને આવેદનપત્ર પણ આપશે અને આ પરિસ્થિતિ વહેલી તકે નહીં ઉકેલાય તો ગાંધી ચિંધ્યા માર્ગે વેપારીઓ દ્વારા ઉગ્ર આંદોલન કરવામાં આવશે. અમદાવાદ શહેરના હાર્દસમા આશ્રમ રોડ ઉપર નવા રૂપરંગ સાથે અવનવી ગુજરાતી તેમજ કાઠિયાવાડી વાનગીઓ સાથે હવે મોરબીના સુપ્રસિદ્ધ ઠાકર ગ્રુપે આગમન કર્યું છે. હોટેલ, લોજ, ડાઇનિંગ હોલ ક્ષેત્રે ઠાકર ગ્રુપે છેલ્લા 40 વર્ષથી પણ વધુ સમયથી મોરબીમાં પોતાનું ખાસ સ્થાન જમાવ્યું છે. ઠાકર ગ્રુપના યુવા સંચાલક જીલ પુંજાણીએ ઠાકર ગ્રુપ વિશે વિસ્તૃત માહિતી આપી હતી.
અમે મોરબીમાં ચાલુ કર્યું મારા દાદાએ. અમે ત્રીજી પેઢી છીએ. દાદાએ શરૂઆત કરી હતી ત્યારે 25 પૈસામાં શરૂઆત કરેલી, શાક અને રોટલા.
ઠાકર ગ્રુપ ગુજરાતી અને કાઠિયાવાડી ભોજનમાં પોતાની એક આગવી ઓળખ ઊભી કરી છે. તેની ખાસ વાનગીઓમાં ચૂરમાના લાડુ, ઊંધિયું, પૂરણપૂરી, ભરેલા રીંગણા જેવી વાનગીઓનો સમાવેશ થાય છે. અહીં થાળીનો ભાવ 130 રૂપિયા છે, જેમાં 21થી 20 જેટલી આઇટમ પીરસવામાં આવશે અને ટિફિનનો ભાવ રૂપિયા 200 અને રૂપિયા 100 છે. સમસ્ત બંગાળી સમાજ એસોસિએશન દ્વારા અમદાવાદમાં નેતાજી સુભાષચંદ્ર બોઝની 115મી જન્મજયંતિ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પ અને રેલી યોજવામાં આવી હતી. આ પ્રસંગે યોજાયેલ રક્તદાન કેમ્પમાં 115 બોટલ રક્ત એકત્ર કરવામાં આવ્યું છે. જ્યારે ગાંધી રોડથી રિલીફ રોડ સુધી પોસ્ટરો અને બેનરો સાથે નેતાજી અમર રહોના નારા સાથે રેલી નીકળી હતી.
115મી જન્મદિવસ નેતાજી સુભાષચંદ્ર બોઝના પૂરું થઈને 116મી જન્મ જયંતિ નિમિત્તે અમે મંગલ પ્રવેશ થતા અમે આ કાર્યક્રમ હિન્દુ, મુસ્લિમ, ગુજરાતી ભેગા થઈને નેતાજીનો આઝાદી માટે લડ્યા હોય એમને યાદી લઈને આજે નીકળ્યા છું. 116 બોટલ લોહી આપી શેઠની પોળમાં સોની બજારની અંદર થેલેસેમિયા દર્દીને, ગરીબ દર્દીઓને આપી ને એમને યાદીને તાજો કરીએ છીએ.
ભાજપ શહેર મહામંત્રી અને સમસ્ત બંગાળી સમાજ એસોસિએશનના પ્રમુખ રઉફ બંગાળીએ નેતાજીની જન્મજયંતિની જાહેર રજા માટે માંગણી કરી છે. આપ નિહાળી રહ્યા હતા S live web channel news bulletin. નમસ્કાર.